નવલા નોરતામાં જ આણંદ જિલ્લામાં અંધકાર છવાય તો હવે નવાઈ નહીં. આણંદ જિલ્લાની 10 પાલિકાનું 39 કરોડ 38 લાખનું વીજ બિલ બાકી છે. આણંદની 10 પૈકી ખંભાત પાલિકાનું સૌથી વધુ 12 કરોડ 5 લાખનું વીજ બિલ બાકી છે. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ તરફથી બાકી વીજ બિલ ભરપાઈ કરવા તમામ દસેય પાલિકાને નોટિસ ફટકારવામાં આવી. ખંભાત, પેટાદ, સોજિત્રા, ઓડ, બોરિયાવી, ઉમરેઠ, આંકલાવ અને આણંદ પાલિકાને નોટિસ મળી છે. તાત્કાલિક વીજ બિલ ભરવા માટે સૂચના આપવામાં આવી. જો આગામી દિવસમાં વીજ બિલ ભરપાઈ કરવામાં નહીં આવે તો વીજ જોડાણ કાપી નાખવાની પણ ચીમકી ઉચ્ચારી. નવલા નોરતામાં જ આણંદ જિલ્લામાં અંધકાર છવાય તો હવે નવાઈ નહીં. આણંદ જિલ્લાની 10 પાલિકાનું 39 કરોડ 38 લાખનું વીજ બિલ બાકી છે. આણંદની 10 પૈકી ખંભાત પાલિકાનું સૌથી વધુ 12 કરોડ 5 લાખનું વીજ બિલ બાકી છે. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ તરફથી બાકી વીજ બિલ ભરપાઈ કરવા તમામ દસેય પાલિકાને નોટિસ ફટકારવામાં આવી.